ભરજે પરદેશ મેં દીકરી રૂએ, પિયરમાં બિરલો રૂએ.
એ હાચું.
મોમા મુહાળનો જેને ટેકો ના હોય, કાકા કુટુંબનો કિશન જેને સપોર્ટ ના હોય ને આવી માતા મળે. મારા રાકેશભાઈની વોશમાંથી ઝરમર ઝરમર વહુ આયો. મારા બાપની માતા કેટલે જતી રહી? મારું હાચું ધર્મ કેટલે જતું રહ્યું? અરે અરે, મારી મૈઢાળી માતા આવો રે.
વાહ મુકેશ ઠાકોર, વાહ.
માતાનું કહેવું એવું છે, આજ મારા ભુવાને થોડી તકલીફ છે, નકર હું માતા બત્રી બોલના જવાબ આલું એવી છું. મારા દીવામાં ખોટ નથી, મારા માણસોમાં ખોટ પડી છે. હું બાબુજીની માતા બોલું છું. રાહુલભાઈ, એક દાડાનો સુમાર બન્યો હોય ને, આ તમે દીવા બેહીન માતાને વાતો કરી હોય કે માય અમે પોત પોત ભઈએ અમારે વખા વેટાઈ ગયા હોય. રાજા રાજા બનાવ તો મારી આરણ બનાવ. અને ગોડી કહેવાય છે, તીરના કોમઠે ના બેહું ના, તલવારે પટાક ના ખેલું ના, બંદૂકની ગોળીએ ના રમું તો હું ઠાકોરની માતા નથી લ્યા. મન નેની કરી હોય તો આવા ભુવાએ નેની કરી છે. એ વળજે વળજે રાકાની માતા આવો રે.